માંડવી દરવાજાનું પિલ્લર ચર્ચરિત થવા મુદ્દે સ્થાયી અધ્યક્ષની પ્રતિક્રિયા વડોદરાના મધ્યમાં આવેલ ઐતિહાસિક માંડવી દરવાજાની ચર્ચરિત અવસ્થા અને હાલમાં એક પિલ્લરના કાંગરા કરવાની બાબત સામે આવ્યા બાદ સ્થાયી અધ્યક્ષે માંડવી દરવાજાની મુલાકાત કરી હતી જે બાદ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી તેઓ જણાવ્યું હતું કે વર્ષો જૂનું આ ઐતિહાસિક ઇમારત છે કાળક્રમે ઈમારત ચર્ચરિત થઈ છે અને એક પિલ્લરનો ભાગ પણ ખરાબ થયો હોય તેવું ધ્યાનમાં આવ્યું છે જેથી આજે સ્થળ મુલાકાત લેવામાં આવી હતી ને જરૂરી આર્કિટેક્ટને કામગીરી સોંપવામાં આવી છે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સપોર્ટ પણ તૈયાર કરવામાં આવ્યો છે રિપોર્ટના આધારે આગામી એક બે કે બે અઠવાડિયામાં ટેન્ડરિંગની પ્રક્રિયા કરી આગામી એકથી દોઢ મહિનામાં કામગીરી શરૂ થાય અને વર્ષો સુધી આ ઇમારતની જાળવણી થાય તે દિશામાં પગલાં ભરવામાં આવશે માંડવીની ખૂબ જ અવસ્થા છે પણ તેના પિલ્લરનો મોટો ભાગ ધરાશાય થયો છે પાલિકા વિશે લઈને કેટલું ગંભીર છે પંદરસો થી પંદરસો છવ્વીસમાં સુલતાન મુઝફ્ફર દ્વારા માંડવી ગેટ બનાવવામાં આવ્યો હતો ત્યારબાદ સત્તરસો છત્રીસ અને અઢારસો છપ્પનમાં એમાં રિનોવેશન પણ કરવામાં આવ્યું હતું કહી શકાય કે પુરાની ઇમારત એની હવામાનની અસર અને આજુબાજુનો ટ્રાફિક પોલ્યુશન જમીનના અંદરના અંડરગ્રાઉન્ડ વોટર લેવલ અને જે સિસ્મિક એક્ટિવિટી દ્વારા જે ધરતીકંપના આંચકાઓ આવ્યા હોય કાર્ડ ક્રમે ધીરે ધીરે આ ઇમારત જર્જરીત બની અને જે એનું પિલર છે ગાંડગે દરવા આવતા સેકન્ડ નંબરનો પિલર કે જેનું બ્રિટલ ફેલિયર થઈ અને ધીરે ધીરે એ પિલર સ્ટ્રેસના લીધે કોમ્પ્રેશનના લીધે કોલેપ્સ થવાની શરૂઆત થઈ છે આના પ્રાથમિક દૃષ્ટિના જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે એ કાઢ્યા બાદ અને રિપેર કરવાની જરૂરિયાત જણાય છે એના માટે કન્ઝર્વેશનિસ આર્કિટેકને કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક આપી દેવામાં આવી છે આ આર્કિટેક દ્વારા ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરી અને ટેન્ડર્સના ટર્મ્સ કન્ડિશન સાથેનું ટેન્ડર વડોદરા કોર્પોરેશનને આપી દેવામાં આવ્યું છે ટૂંક સમયમાં હેરિટેજ સેલ દ્વારા આ ટેન્ડરમાં નાના મોટા ફેરફાર કરી ડિપાર્ટમેન્ટને જવાબદારી સોંપી અને બે પણ બાણું કરોડના ખર્ચે વતે જીએસટીના ખર્ચે આ માંડવીનો દરવાજો જેની ડ્યુરેબિલિટી લાંબા સમય સુધી સારી રહે અને જે ઓરિજિનલ સ્ટ્રકચર છે એના લૂકમાં કોઈ ફેરફાર ન થાય એ રીતે બે અઠવાડિયાનું ટેન્ડર કરવામાં આવશે લગભગ રવિવારે કે ગુરુવારે આ ટેન્ડર પ્રોક્યોર વેબસાઇટ ઉપર અપલોડ થઈ જશે અને ત્યારબાદ આ ટેન્ડર ખુલી અને એલવન કોન્ટ્રાક્ટરને આ કામગીરી આપવામાં આવશે કામગીરી ક્યારે ચાલુ થશે મેં કીધું એમ કે વધારે વધારે એકાદ મહિના જેવું લાગી શકે